પંચીસ સાડે સવ્વીસ સત્તાવીસ રૂપાય સાડે સત્તાવીસ રૂપિયા સવા અઠાવીસ પંચે અઠાવીસ રૂપિયા પંચીસ રૂપિયા દોન હજાર બાવીસ ત્રીસ ચોવીસ પંચીસ સવ્વીસ રૂપિયા સાડે સવ્વીસ રૂપાય સાડે અઠરા બાર તેર પંદર સોળા સતરા અઠરાય એકોનીસ દોન હજાર એકવીસ સાડે એકવીસ બાવીસ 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 પંચીસ અઠાવીસ તીન હજાર વાય એકતીસ શેર વાય બત્તીસ શેર વાય બી શેર વાય હુસે $2000, હજાર વાય એકવીસ શેર વાય બાવીસ શેરવાય ત્રેવીસ ચોવીસ પંચીશે સાડે પંચવીસ છવ્વીસ સાડે સવ્વીસ સત્તાવીસ અઠાવીસ શેરવાય અઠાવીસ શેરવાય બીટી દોન હજાર સોવીસ સત્તાવીસ સાડે સત્તાવીસ અઠાવીસ સવા સા અઠાવીસ પંદર સોળ હજાર વાય એકવીસ સાડવીશર વાય બાવીસ શેર વાય ચોવીસ પંચવિશે તીન હજાર વાય તીન હજાર બાવીસ સોળા સતરા અઠાર શેર વાય દોન હજાર બાવીસ શેર વાય સોન હજાર વાય એકવીસ બાવીસ તેવીસ ખાલી ઉત પંચીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પંચવિશે રૂવાય સત્તાવીસ રૂપિયા રૂબાય સાડે સત્તાવીસ રૂપાય અઠાવીસ રૂપાય सोळा सतरा अठरा एकोणीस शेअर वय दोन हजारचे सोळा सतरा अठरा दोन हजार एकवीस बावीस पंचवीस सव्वीस सत्तावीस अठ्ठावीस शेअरवाय साडे अठ्ठावीस शेअरवाय आणि दोन हजार एकवीस बावीस साडे बावीस तीवीस